बाटी खाएगा भौतिक કે लड्डू?
ना ना, तो लाडू।
लड्डू खाएगा?
लड्डू खा।
लड्डू खाते हैं अभी सुबह सुबह। હા હા, એ હું હા હા એ બધે કઈ ટાટ નથી હો, હું તો મજાક કરું. લા હા, કેમ છું, ખોટી ગયું કે? ના ના, વાંધો નથી છે ને, બાકી ગોવા જેવો નજારો. બસ અહીંયા ગીર આવે છે, દરિયો નથી આવતો આગળ, એટલી જ ખામી છે, બાકી નજારો તો જોરદાર જ હોય અહીંયા. અરે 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 અરે, બહુ બીકણીઓ હો ભાઈ તમે યાર, મારી આબરૂ કાઢ નાખો યાર. આપણે વ્લોગર માણસ છીએ, આપણે ન બીતા, અરે બીતા હોય તોય નહીં બીવાનું યાર, એવો દેખાવ કરવાનો હોય. તમે શું યાર અજ્જુભાઈ ને ભેગું થઈને બીવા મળ્યું હવાર હવારમાં, શરમ થવી જોઈએ એ પાડી તને. અરે બીવાય નો બીવાય. હાલ હું આ સીનની વાત કરતો, ગજબ છે કે નહીં? હા શું કહેજો યાર, દિલથી કહેજો, આમ ગજબ છે ને સીન, મજા આવે એવું નેચરલ એકદમ. હા વાહેલો ખાડો આવે હો ભાઈ. હાલ ભૂરી યાર હાલ, ખાણ ખાઈ જાય છે પાવરા ભરી ભરીને, પછી એને હાલવું હાલતા બળ પડે તો ગાને આગળ થવું પડે. એ કાળવું શરમ કરો, શરમ કરો, એ કંઈક શરમ કરો. હાલો આમ કેવડી હાળા છે ને હતો. આ બધી હજી ચાલુ જ છે મૂકવાનું. હા યાર, આને કહેવાય સીન યાર, દ્રશ્યો, માહોલ, વાતાવરણ. હાલે આમ ઠેઠ આવાજ ઉગતા તો આમાં દેખ, બહુ ઝાઝું અંતર થઈ જાય અહીંથી તો. વાહ, વાતાવરણ એવું છે ને આમાં કઈ દેખાય નહીં, બાકી મસ્ત સીન છે અહીંથી. ગિરનાર માથે ચડ્યા હોય એવું દેખાય બધું. હા હા, કાળોડે લે લે, બહુ રગ્યા ભાઈ તું તો હવે રાખવાની મને આ બધા આવશે હો આગળ. જો ભાઈ આમના વાગી ગયા કેટલા? 11. હો જવા દઈએ હવે ઘેરે. બહુ આળસ કરે બહુ. જોઈ હાલ માતળ યાર હાલ. વાહ, હવે સીન બદલા કંઈક હો. હાલો હવે ઉપડો. હા થાકી ગયું, થાકી ગયું યાર હવે સરી સરીને બહુ સર્યું. કા કાઠા હલે હવે જોઈ.
એટલે લે જો પલાળવા માંડ, પલાળવા માંડ, ચડી જા કુંડી માથે લઈએ એમ. જો મિત્રો યાર, તો વાગી જશે 4 અને બપોરે પાછા ઘરે વહી ગયા હતા ને અત્યારે પાછા ભેવલે આવી ગયા. એક વચ્ચે એક ખખોળિયું ખાઈ નાખ્યું મેં. હા, એટલે ખખોળિયું ખાવું જ પડે ને ટાટોડાનું. હમણાં નવાતું ના 3-4 દી, પણ હિંમત કરીને આજુ નાહી નાખો ભાઈ. હું કેવો ભૂરી તારું ભૂરી કાંઈ કહેતી જ નથી. પાછા ઘર બરા કાઢ્યા છે એમ ભેહાને. વયાય વયાય વનરાજ યાર, વનરાજ રાયડું નાખે અમારો ભાઈ. વનરાજ થાય છે મોટો હમણાં જોવો, 2 વર્ષમાં તમને વનરાજ દેખાડો મોટો જબર. વનરાજને ઓળખો ને તમે? આપણો પાડો છે ભલા માણા, નામ તો એવું જ રાખવાનું કે તમને બે ઘડીક વિચાર થાય. બોર ખાઈ બીજું તો શું છે નવીનમાં. હા, ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારજો, મસ્ત રીલો બનાવતા હોય અહીંયા આપણે. વાહ લાલે, હા ઝાડામાં શેકલા લાટો. હે શેકલા નો કહેવાય, લલેડા લલેડા કહેવાય ને.
चल झूठा।
જોઈ લો ખાટું છે બધું. આમાં આટા મારે વળ ખવડાવવાના છે એટલે આગળ ઘરે જઈને નીરજ નાખી દેવું એટલે એનો દી કપાઈ જાય. બાકી તમને આમ ભેહુના વિડીયો જોવાની મજા આવે છે એવું મને લાગે એમ. અત્યાર સુધી આપણે ઘરે હતા તો તમે એ કાંઈ વિડીયો જોતા નહોતા ખેતીના, તો આ વિડીયો તમને બતાવી, તમને મજા આવે એવું કોમેન્ટ કરો. આપણે એવું એવું બતાવીશું બીજું. નહીં બોર ખાવા આવી જવાલો જવા જોઈએ બધું. ખાખવા કહા જાઉં હવે ધીરે ધીરે. હા, આનું નામ શું રાખવું? હા, પાડો છે એક આપણે વેચી નાખ્યો યાર, જોરદાર પાડો હતો આપણી પાસે. હા, આપણી ચેનલ પર અવનવા વિડીયો છે જ, બધા જોતા આવો, મસ્ત વિડીયો પડ્યા છે. બાકી આ છે શું કહેવાય આપણે, આ શેનું ઝાડું? ચાલો કોમેન્ટ કરી નાખો એને ખબર હોય ને. શું છે આ? આનો કાંટો બહુ જોરદાર આવે. જોઈ લો આવું કંઈક છે. આ કયું ઝાડવું છે ખબર રહી છે આમ તમને? આમ તમે બધા હોશિયાર માણસો યાર, તમને આઈડિયા જ હોય. શિયાળાનો એન્ડ થાય એ પ્રમાણે આના મોર આવતા હતા આ ફળના, અને ઉનાળામાં હોય આ ફળ. ખબર છે ને તમને? કોમેન્ટ કરી નાખો હાલો એ બધું. હર હો હા હા, આવવા જો, દબાઈ જો ને આવવા જો. અમારે ગોવાળ છે, ગોવાળ આવો આ બાજુ. ખાખવા ખાખવા ભલા માણા, બીજું ક્યાં અહીંયા કઈ છે? ખાખવા ખવડાવી. બાબા બાબા, અમે પાડા નું રિવ્યુ કરીએ છીએ. કેવો છે નાકે નેણે પાડો.
લાંબી છે.
નાળ લાંબી છે, ઓપરેશન કરીને ટૂંકી કરી નાખવી છે નાળ ને.
એ આ નો બહુ માપસર કહેવાય.
એ આ બાજુ જોતો એટલે માપસર માપસર ભલા માણા.
પાણી લેખા ન કહેવાય.
વખાણા દેખો નથી એવું બાપભાઈ કે છે ભાઈ.
આ ટુકડો છે આ.
ટુકડો વેસવો છે, વેસવો છે, વેસવો છે.
ખડેલું છે ને, આમ ખડેલું એટલે હે વેસવાના હે ને 10 વર્ષ કોણ આંબા દેવો છે આને.
એવું કરવું એમ છે ભાઈ. આ પણ હે પૂછડું થોડું છે એમ તો ફેશન વાળો છે.
પૂછડું કેવું છે આનું? પૂછડું છે કે ધોળું છે એમ? ધોળા પૂછું નથી, કાં પૂછો પાડા ન રાખ.
પૂછો પાડો આપણે રાખતા ને આપણે પાડ્યું કે થોડા પૂછ્યું રાખીએ તો આ પે થોડું પૂછડું તો હોય જ ને. હું કહેવાય ને ડિઝાઇન વાળો પાડો કે હું ટોલા બહુ છે ને ઉપાડી જાઉં. ટોલા વીણો બાપભાઈ, અમારા બાપભાઈ છે. તમને આમ તો એના વિડીયો બહુ આવતા નથી ને, આમ ખબર નહીં, આમ શરમ આવે બસ શરમાય ભાઈ. અને અમારે ગોવાળ છે ને હા બધી છે અહીંયા. હું બાપભાઈ હું જોઉં છો? ટોલા છે,
જો ને લીખું બહુ
ટોલા લઈ લો, લઈ લો ભલા મણા, એ ભવિષ્ય છે ભેહુંનું, એમ થોડા હાલે કાંઈ.
જો
હા હા, નવરાવો જો ટાઢા પાણીએ તો ઈ મેળ આવશે.
નવરવો પડે એને.
હા ઓ હે બાપભાઈ, હા હા
જોતા ને તો પાડા પાડા નો
ભાઈ ભાઈ, આ તો પાડાના જોઈને કે માણસના ન હોય એને. એટલે બાપભાઈ એવું નહીં દેખાડવાનું.
લીખું બહુ
આપણી ચેનલ યાર શુદ્ધ અને સ્વચ્છ ચેનલ છે. સારું સારું સબસ્ક્રાઇબ કરી નાખો એમ કહી ગયો એક વખત, એટલે મજા આવી જાય મને. બોલો જ ખરા.
સબસ્ક્રાઇબ
એવું છે ભાઈ બધું. ચાલે રે ચરે રાખ દાબાઈ ગયો. ખાખવા ભલે ખાય ખાખવા એમ જાય બધું. આ યાર આ ચોમાનું બધું ચું હોય ને લીલું, હવે બધું સૂકું થઈ ગયું ને એ પછી આ ભેહું ખાચ્યું હોય. હા હા, કાંઈ ન ખાય. હા હા, જવા જ દેવી આપણે, રોકવ્યું ન ગમે ના. આ બધી સેવામાં સવારે બહુ બહાટી બોલાવતા ને સવારમાં જો અહીંયા જ હતા આપણે, જ્યાંથી આવેલા હતા સવારમાં રસ્તેથી ત્યાં જ આવો જ નીકળ્યો છો. પછી ઈ તે પાછો કાળિયો હો, રાતડ તો તમે ઘણા જોયા પણ હવે કાળિયો દેખાડું. દર્શન થાય તો સારું, ન થાય તો વધારે સારું. આપણે કાંઈ જોવો નથી. હા લેરી સોમામાં બહુ જોયા વિડીયો છે જ બધા જોજો, મજા આવશે. ક્યાં તો બોર આવી ગયા પાછા. વાહ મસ્ત યાર. એ ફોકસ કેમ ન કરતો યાર ફોન, હવે ગૌઠો થઈ ગયો ગૌઠો. વાહ વાહ. જો મિત્રો યાર ખાડો ને પછી ઘર બાજુ વેતું કરી દીધું. 5:30 થઈ ગયા. દોઈ નાખી નીરે નાખી દઈએ એક એટલે.